જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift ટુકડો વીડીઆઈ ડીઝલ એન્જિન ગાડી, આ ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, Swift વીડીઆઈ ટુકડો વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. આ ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, સુરત તમને જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર ને પંદરનું મોડલ છે, દસમો મહિનો, વીડીઆઈ વર્ઝનની ગાડી, ટુકડો Swift વીડીઆઈ વેચી દેવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો ને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. બે હજાર પંદરનું મોડલ, દસમો મહિનો, વીડીઆઈ વર્ઝનની Swift ટુકડો વેચી દેવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. કંપની કલર, નોન એક્સિડન્ટ ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી સત્યોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. સાચવેલી ગાડી, જીજે એકવીસનું પાર્સિંગ રજિસ્ટ્રેશન જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને હા મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દો તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણુંવાળા તે ભાઈના નંબર છે, નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. અને મિત્રો જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા, કોઈએ ખોટા કારણ વગર કોઈએ ફોન કરવા નહીં. એકદમ સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ, સત્યોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે, ફૂલ વીમો શરૂ છે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ નેવું હજાર રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવું, ખોટા ફોન કોઈએ ન કરવા. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.